નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના પોશ વિસ્તાર એવા પાલડીમાં વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ફરી એકવાર ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. જે રીતે ગુજરાતની સ્થિતિ હવે યુપી અને બિહારની જેમ બનતી જઈ રહી છે, કાયદા વ્યવસ્થા જે આરોપીઓ કથળી રહ્યા છે, એક મોટો સવાલ સુરક્ષા સામે ઉઠી રહ્યો છે. વાત કરીએ તો નેન્સન ઠાકોર નામના જે વ્યક્તિ છે તેમને 4 વાગ્યાની આસપાસ આરોપીઓ પાલડી વિસ્તારમાં બોલાય છે ને આ જે ઘટના સ્થળ છે તે માત્ર પોલીસ સ્ટેશનથી 100 મીટરના એરિયામાં સ્થળ છે, જ્યાં આરોપીઓને હવે પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવી રીતે બેફામ બન્યા છે. ગૃહમંત્રી કહી રહ્યા છે વરઘોડા તો નીકળશે, કાયદો વ્યવસ્થા સુદૃઢ બનશે, પરંતુ આરોપીઓમાં કોઈ પણ પ્રકારનો ડર નથી દેખાઈ રહ્યો. 100-100 મીટરના અંતરમાં હત્યાના બનાવ બની રહ્યા છે. આપ જોઈ શકો છો મારી પાછળના એ દ્રશ્ય છે કે જ્યાં નેશન ઠાકોર નામના જે વ્યક્તિ છે તેમને છરીના આડેધડ ઘા ઝીંકીને અહીંયા જ હત્યા કરી દેવામાં આવી છે. ત્યારબાદ હત્યા કર્યા પછી જે આરોપીઓએ ક્રૂરતા આચરી છે, ગાડી ઉપર તેમના ઉપર ચડાવવામાં આવી હોય તે પ્રકારે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. આ ઘટના બાદ હવે પાલડી પોલીસ દોડતી થઈ છે. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આરોપીઓની શોધખોળ આદરી છે. આજે સમગ્ર ઘટના સ્થળ છે, હાલ પોલીસ ત્યાં પહોંચી છે, ઘટના સ્થળને કોર્ડન કરી લેવામાં આવ્યું છે. પરંતુ આજે આરોપીઓ બેફામ બન્યા છે, કાયદા વ્યવસ્થાને ગોળીને પી ગયા છે, તેને લઈને એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ નેશન ઠાકોર નામના આ જે મૃતક છે તેઓ જમીનના ધંધા સાથે એવું કહેવાય રહ્યું છે સંકળાયેલા છે અને જમીનની કંઈક અદાવત હતી, વિવાદ હતો. આ વિવાદ ઘણા સમયથી ચાલતો હતો અને આ જૂની અદાવતના કારણે આ હત્યાનો બનાવ હાલ સામે આવ્યો છે. આ મામલે પોલીસના જવાનો છે તે અહીંયા પહોંચ્યા છે અને આ સ્થળ આપ જોઈ શકો છો કે પાલડી ચાર રસ્તા પાસે જે ગંગાજળ ટી સ્ટોલ છે ત્યાં પાલડી ભટ્ટાનો આ વિસ્તાર કહેવામાં આવે છે, ત્યાં આ પ્રકારે વહેલી સવારની આસપાસ આ હત્યાનો બનાવ બન્યો છે અને આના જ કારણે પોલીસ હવે દોડતી થઈ છે. ત્યારે જે રીતે ahmedabad શહેરમાં અસામાજિક તત્વો ગુનેગારો છે, તે સુરક્ષા માટે એક મોટો સવાલ લોકો માટે બન્યો છે. ahmedabadના police commissioner Gyanendrasinh Malik crime conference તો કરે છે, આરોપીઓમાં ડર બેસે તે માટે પોલીસ ચોક્કસ પ્રયાસ કરે છે, પરંતુ કેટલાક આરોપીઓ છે તે પોલીસને પણ ગણકારી રહ્યા નથી ને બેફામ બનીને તેઓ હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે.
પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે 4:30 વાગે આશરે પાલડી ભાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની 38 વર્ષની ઉંમર છે, એને ઉપર 4થી 5 માણસોને હુમલો કરે છે અને આ હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તત્કાલિક સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે.
સાહેબ, જેની હત્યા થઈ છે કોણ હતું ને જે રીતના ઘાતકી હત્યા થઈ, શું કારણ લાગી રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
સાહેબ, મૃતકનું નામ શું છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાં હતો, કેટલા વાગ્યાની આ ઘટના છે?
સવારે 4:30 વાગે આશરેની ઘટના છે અને નેસલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લેવેચનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે.
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે?
આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે.
સાહેબ, ગાડી આવી હતી, કઈ ગાડી આવી હતી અને કેટલા લોકો હતા? કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષ્ણ હથિયારથી ઉપરા છાપરી ઘા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે. શું આખો એ બનાવ છે?
એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી જશે.
સાહેબ, આને 2011માં પણ કોઈ હત્યા કરી હતી જે મૃતક છે, એ શું હતી, શેની હકીકત શું છે એમાં?
એ અગાઉ એક મર્ડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એની ઉપર કે એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
એટલે સાહેબ, હોઈ શકે શંકા કે જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના ભાઈઓ દ્વારા?
અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ ચાલુ છે.
હાલ આ મામલે પાલડી પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ કર્યો છે અને તેની ધરપકડ કરવા માટેના તપાસ ચક્ર ગતિમાન કર્યા છે. અંદાજિત 5 થી 7 આરોપીઓ હાલ પ્રાથમિક જે માહિતીઓ મળી રહી છે તે મુજબ પોલીસે તપાસ શરૂ કરી છે અને સામે આવી રહી છે માહિતી. પરંતુ આ જૂની અદાવતમાં આ પ્રકારે હત્યાનો બનાવથી પાલડી શહેરના લોકોમાં પણ ડરનો માહોલ છે, ખળભળાહટ મચી ગયો છે. ત્યારે જોવાનું રહ્યું કે કેટલા સમયમાં આરોપીની ધરપકડ થાય છે અને ધરપકડ થયા બાદ જ્યારે આરોપીઓની સઘન પૂછપરછ થાય છે ત્યારે શું ખુલાસો થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.